જય માતાજી મિત્રો ઓમ નમ શિવાય જય શ્રી કૃષ્ણ કનૈયા જય ગણપતિ બપ્પા મિત્રો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં મિત્રો આજે શ્રાવણ મહિનાનો શુક્રવારનો દિવસ છે મિત્રો શ્રાવણ મહિનાના શુક્રવારના દિવસે જીવંતિકા માતાનું વ્રત કરવામાં આવે છે મિત્રો પૌરાણિક માન્યતા અનુસાર માનવામાં આવે છે કે જે સ્ત્રી આ વ્રત કરે છે જીવંતિકા માતા તેના સંતાનનું રક્ષણ કરે છે અને મા વિધાતા તેના લેખ સારા લખે છે અને તેને સુખી જીવન આપે છે તો આજના વિડીયોમાં આપણે જીવંતિકા માતાની વ્રત કથા સાંભળીશું જય જીવંતિકા મા આ સ્ત્રીઓનું વ્રત છે શ્રદ્ધાળુ સ્ત્રીઓએ શ્રાવણ માસમાં જે પહેલો શુક્રવાર આવે તે દિવસથી વ્રત આદરવું બીજા શુક્રવારથી પણ એ આરંભી શકાય વ્રત કરનારે શુક્રવારે પ્રાતઃકાળે સ્નાનાદિ કાર્યથી પવિત્ર થવું આ વ્રતમાં પીળા વસ્ત્રો અલંકારો વગેરેનો ઉપયોગ થાય નહીં લાલ રંગના વસ્ત્રો પહેરાય તો ઉત્તમ ત્યારબાદ એક પાટલાને ધોઈ તેના ઉપર કંકુનો સાથીઓ કરી દીવો મૂકવો પછી ત્યાં બેસી પત્ર પુષ્પ અક્ષત અને કુમકુમથી જીવંતિકા દેવીનું નામ લઈ પૂજન કરવું વ્રત કરવાનો સંકલ્પ કરી દેવીની પ્રાર્થના કરવી અને આ વાર્તા સાંભળવી ઘણા વર્ષો પહેલાં સુશીલચંદ્ર નામે એક રાજા થઈ ગયો તેની રાણી પણ સુશીલ હતી તેઓ બધી વાતે સુખી હતા પરંતુ સંતતી ન હતી તેથી અંદરખાને દુઃખી રહેતા હતા રાણીની તહેનાતમાં રહેતી દાસીઓમાં એક દાસી દાયણનું કામ કરતી હતી વળીટે કપટકાળમાં પાવરતી હતી તેથી એક દિવસ રાણીને સમજાવ્યું કે હું તમને એક યુક્તિ બતાવું છું તે પ્રમાણે વર્તાવથી તમારું વાંજ્યાપણું ટળશે રાણીએ તે માટે બહુ ખુશી દર્શાવી એટલે દાસીએ કહ્યું રાણીબા તમે પેટે પાટા બાંધીને સગર્ભા હોવાનો ડોળ કરો અને ઉલટી ઉબકા વગેરે કરતા રહેજો એટલે બધા તમને સગર્ભા છો તે વાત સાચી માનશે ગામમાં હાલ એક બ્રાહ્મણીને પાંચમો મહિનો જાય છે ને તેની પ્રસુતિ કરવા હું જવાની છું પરામાસે તેને બાળક અવતરશે એટલે તે બાળકની સુવાવડ થઈ છે ને બાળક અવતર્યું છે તેવું જાહેર કરીશું આમ તમે સંતાન પ્રાપ્તિ કરી શકશો ને આ વાત કોઈ જાણશે પણ નહીં સંતાનની લાલસામાં રાણીએ તે પ્રમાણે વર્તન કર્યું અને થોડાક મહિનાઓ પછી બ્રાહ્મણીને જન્મેલો પુત્ર રાણીની ગોદમાં આવી છે આ કામ પેટે રાણીએ દાયણ દાસીને મોતીની માળા અને સોના મહોરો આપી એટલે તે રાજી થઈ ગઈ અને આ વાત જાહેર ન થશે નહીં તેવું રાણીને વચન આપ્યું રાણીએ પુત્રને જન્મ આપ્યો તેવું જાહેર થતાં રાજમહેલમાંને ગામમાં આનંદ આનંદ થઈ ગયો રાજાના આનંદની પણ અવધિ ન હતી પણ ખરી વાત કોઈ જાણતું ન હતું દાયણે પ્રસૂતા બ્રાહ્મણીને એમ જણાવ્યું હતું કે તેનું મુએલું બાળક અવતર્યું હતું તેથી તેને દાટી આવી છે એટલે ત્યાં પણ કોઈને દાસીની કપટની કંઈ ખબર પડી નહીં જેવી પ્રભુની ઈચ્છા એમ મન વાળી બ્રાહ્મણ બ્રાહ્મણી બેસી રહ્યા બ્રાહ્મણીનો પુત્ર કુંવર તરીકે રાજમહેલમાં ઉછરવા લાગ્યો ને જોત જોતામાં તો તે જવાન બની ગયો તેની જન્મદાતા માતા બ્રાહ્મણી દર વર્ષે જીવંતિકા વ્રત કરતી હતી એટલે રાજકુમાર જ્યાં જાય ત્યાં તેઓ હાજર રહી તેનું રક્ષણ કરતા હતા તેનું નામ અભયકુમાર રાખ્યું હતું તે સાર્થક હતું કારણ કે જીવંતિકામાં તેના માથા ઉપરનો ભય ટાળી દેતા હતા થોડા સમય બાદ જ્યારે રાજાનું અવસાન થયું ત્યારે અભયકુમારને રાજગાદી પર બેસાડવામાં આવ્યો અને તેણે કુશળતાથી પ્રજાના પ્રેમ સંપાદન કરી લીધો એવામાં ભાદરવો માસ બેઠો શ્રાદ્ધ પક્ષ બેસતા અભયકુમાર પિતાનું શ્રાદ્ધ કરવા ગયાજી તીર્થ જવા નીકળ્યો જ્યારે સાંજ પડી ત્યારે રસ્તામાં એક ગામ આવતા તે ગામને દરવાજે આવેલા એક મણિકના ઘરના ઓટલે તે થાક ખાવા બેઠો તો ભલા મણિકે તેને ઘરમાં બોલાવ્યો ને તેને સ્નાન કરાવ્યા પછી ભોજન કરાવી ઘરને ઓટલે સુવાની વ્યવસ્થા કરી આપી આ વાણીઓ એવો કમભાગી હતો કે જેને ત્યાં સંતાન જીવતા નહીં જન્મેલું બાળક છ દિવસ જીવે ને સાતમે દિવસે મરે આ વખતે ઘરમાં વાણિયાળને સુઆવડ આવી હતી ને બાળક જન્મ્યાને આજે છ દિવસ થયા હતા એટલે ઘરમાં બધાને મને ઊંચા હતા સાતમો દિવસની ચિંતા હતી અભયકુમાર વણિકના ઘરના ઓટલે દરવાજા પાસે સૂતો હતો મધરાતે વિધાતા દેવી હાથમાં થાળ જન્મેલા બાળકના છઠ્ઠીના લેખ લખવા આવ્યા પરંતુ ત્યાં અભયકુમારનું રક્ષણ જીવંતિકા દેવી કરી રહ્યા હતા એટલે જીવંતિકા દેવીએ વિધાતાને રોકવા માટે ત્રિશુળ આડું ધર્યું અને પૂછ્યું વિધાતા આમ ક્યાં જાય છે વિધાતા દેવીએ કહ્યું આ મણિકના ઘરમાં બાળકનો જન્મ છે તેના છઠ્ઠીના લેખ લખવા જાઉં છું જીવંતિકા દેવીએ પૂછ્યું મને કહે કે લેખમાં શું લખીશ વિધાતા દેવીએ કહ્યું એનું ભાગ્ય જેવું હોય તેવું જ મારે લખવાનું સવારે મૃત્યુ પામશે એવું લખવાની છું આ સાંભળી જીવંતિકાએ કહ્યું વિધાતા હું તારી મોટી બહેન છું વળી જ્યાં મારા પગલા થયા હોય ત્યાં હંસ અમંગલ ન થવા દઉં મારી વાત માની તું દીર્ઘાયુષ્ય લખજે વિધાતા દેવીએ જીવંતિકા દેવીનું માન રાખી છોકરાના છઠ્ઠી લેખમાં દીર્ઘાયુષ્ય લખ્યું અને ચાલ્યા ગયા રાત વીતી અને સવાર પડી પણ છોકરો જીવતો હતો આથી વણિક અને તેની પત્નીને હર્ષ થયો તેઓ એમ સમજ્યો કે રાતના જે યાત્રા યાત્રાવુએ ઘરમાં પગલાં કર્યા છે તેથી અશુભ થતું અટકી ગયું છે તેમણે અભયકુમારને જગાડી કહ્યું ભાઈ તમારા જેવા ભાગ્યશાળીના પગલાંથી આજે મારો પુત્ર જીવતો રહ્યો છે પ્રભુ તમારું કલ્યાણ કરે અભયકુમારને પણ એ સાંભળી આનંદ થયો પછી વણિકના આગ્રહથી ભોજન લઈને ગયાજી તીર્થે જવા તૈયાર થયો ત્યારે વણિકે હાથ જોડીને કહ્યું આવતી વખતે પણ આપ મારે ત્યાં પધારી માણું આંગણું પાવન કરજે અભયકુમારે ભલે કહી આગળ પ્રયાણ કર્યું અભયકુમાર સુખરૂપ ગયાજી પહોંચી ગયો ત્યાં પંડિતોની મદદ લઈ વિધિપૂર્વક પોતાના પિતાની શ્રાદ્ધક્રિયા કરીને જ્યાં પિંડ આપવા હાથ લાંબો કર્યો ત્યાં પાણીમાંથી એકને બદલે બે હાથ અધર થયા અભયકુમાર આશ્ચર્યમાં પડી ગયા આમ કેમ તરત જ તેણે પંડિતોને એકને બદલે બે હાથ પ્રગટ થવાનું કારણ પૂછ્યું તો પંડિતો ચૂપ રહ્યા અભયકુમારે ફરીથી બે હાથ પ્રગટ થવા વિશે પૂછ્યું તો તેમના જણાવ્યા તેમાંથી એક હાથ સ્ત્રીનો અને તે પણ કોઈ દેવીનો હોય તેવું લાગ્યું અભયકુમાર લગભગ એક વર્ષ ગયા તીર્થમાં રોકાયો પછી જોયેલા બે હાથ વિશેની શંકા મનમાં રાખી અભયકુમાર પોતાના નગરમાં જવા નીકળી પડ્યો અને આપેલા વચન મુજબ માર્ગમાં પેલા વણિકને ઘેર ગયો આ વખતે પણ વણિકની પત્નીને છ દિવસ ઉપર પુત્ર સાંપડ્યો હતો અને વિધાતા છઠીના લેખ લખવા આવવાની હતી ખરા મોકા ઉપર તેને આવેલ જોઈ વણિકે તેનો આદર કર્યો અને થોડાક દિવસ પોતાને ત્યાં રોકાય કહેવા કહ્યું આજે પુત્ર જન્મનો છઠ્ઠો દિવસ હતો વણિકે અભયકુમારને રાત્રિના ઘરના દરવાજા પાસે પથારી કરી આપી હતી તે માટે સૂઈ રહ્યો જીવંતિકા દેવી અદૃશ્ય રૂપે તેનું રક્ષણ કરી રહ્યા હતા આજે પણ મધરાતે છોકરાના છઠ્ઠીના લેખ લખવા વિધાતા દેવી પધાર્યા એટલે જીવંતિકા દેવીએ ત્રિશુળ આડું ધરી તેમને રોક્યા તો વિધાતાએ કહ્યું હું તો છોકરાના છઠ્ઠીના લેખ લખવા આવી છું પણ મોટી બહેન આજે પણ તમને અહીં હાજર જોઈ મને આશ્ચર્ય થાય છે તેનું કારણ મને કહો જીવંતિકાએ કહ્યું નાની બહેન આજે રાજા સૂતો છે તેની માતા દર વર્ષે મારું જીવંતિકા વ્રત પૂર્ણ શ્રદ્ધાથી કરે છે અને જે મારું વ્રત દર વર્ષે કરે છે તેના બાળકોનું હું દરેક ઠેકાણે રક્ષણ કરું છું આથી અહીં મારી હાજરી છે હવે વિધાતા તું મને એટલું કહે કે આ વખતે તું છોકરાના લેખમાં શું શું લખવાની છે વિધાતા દેવીએ કહ્યું તેના લેખ સારા નથી સવારે તે મૃત્યુ પામશે મારે તો તેના ભાગ્યમાં હોય તે જ લખવાનું જીવંતિકા દેવી બોલ્યા મારી હાજરી હોય ત્યાં હું કોઈનું અશુભ થવા ન દઉં એટલે આજે પણ દીર્ઘાયુષ્ય લખજે આ બધ્યો વાર્તાલાપ અચાનક જાગી ગયેલો અભયકુમાર સાંભળતો હતો ઘરમાં જતા પહેલા વિધાતા દેવીએ જીવંતિકા દેવીને પૂછ્યું મોટી બહેન તમારા વ્રતનો મહિમા તો મેં જાણ્યો પણ વ્રતમાં શું કરવાનું છે જીવંતિકા દેવી બોલ્યા સૌભાગ્યવતી સ્ત્રી શુક્રવારે મારું કરે વ્રત કરે તે વર્ષે નો પહેરે ચોખાના ધોવાણને ઓળંગે નહીં પાંચ દિવેટનો દીવો કરી મારું પૂજન કરે અને આખો દિવસ ઉપવાસ કરે કે એકટાણું કરે તેના સંતાનોની રક્ષા હું કરું છું હા પણ તે દુર્ઘાયુષ્ય લખવાનું ભૂલતી નહીં વિધાતા દેવીએ છોકરાના લેખમાં લખ્યું કે તે દુર્ઘાયુષ્ય ભોગવશે અને સુખ સાહેબીમાં રહેશે બીજે દિવસે સવારે છોકરો માની ગોદમાં હસતો રમતો હતો તે જોઈ વણિક દંપતીને હર્ષ થયો અને તેમના મનમાં થયું કે અશુભ થતું અટકી ગયું છે સવારે અભયકુમારે જવાની રજા માંગી તો વણિકે રોકાઈ જવાનો આગ્રહ કર્યો પણ તે ન રોકાતા પોતાના નગરમાં મહેલે પહોંચી ગયો તેણે વણિકના ઘરમાં વિધાતા દેવી અને જીવંતિકા દેવી વચ્ચે થયેલો વાર્તાલાપ બરાબર સાંભળ્યો હતો અને તેમાં પોતાની માતા જીવંતિકા વ્રત કરે છે તે સાંભળ્યું હતું તેથી તેણે મહેલે આવતાની સાથે જ રાજમાતા રાણીને પૂછ્યું મા તમે કોઈ વ્રત કરો છો ખરા રાણીએ કહ્યું ના બેટા હજુ સુધી મેં એક પણ વ્રત કર્યું નથી હા દેવદર્શને જાવ છું ખરી અભયકુમારે વિચાર્યું કે આ જન્મદાતામાં નથી પણ પાલકમાં લાગે છે તેણે ખરી માતા શોધવા માટે એક યુક્તિ વિચારી રાખી શ્રાવણ મહિનાનો પ્રથમ શુક્રવાર આવતા તેણે આખા ગામમાં દાંડી પીટાવી કે આજે સાંજે પાંચ વાગે રાજમહેલના ચોગાનમાં જમણવાર છે માટે નગરની સ્ત્રીઓએ ખાસ પીળા વસ્ત્રો પહેરી સમયસર જમવા વધારવું સાંજે બધા જમવા આવવા માંડ્યા અભયકુમાર પ્રવેશના સ્થળે પાટ ઉપર બેઠો હતો અને ધ્યાન રાખતો હતો કે પીળા વસ્ત્રો કોણે નથી પહેર્યા જોત જોતામાં બધી સ્ત્રીઓ રસ્તે પડી ગઈ પરંતુ પીળા વસ્ત્રો ન પહેરેલી એક પણ સ્ત્રી જોવામાં ન આવી આથી અભયકુમારે ગામમાં સિપાહીઓ દોડાવ્યા કે જમવા માટે કોઈ બાકી તો નથી રહ્યું ને કેટલીક વારે એક સિપાહી ખબર લાવ્યો કે નગરમાંથી માત્ર એક બ્રાહ્મણી જમવા નથી આવી જમવા ન આવવાનું કારણ પૂછતા તેણે કહ્યું કે હું શ્રાવણ માસના શુક્રવારે જીવંતિકા દેવીનું વ્રત કરું છું અને વ્રતના દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી એટલે હું જમવા નથી આવી અભયકુમારને મનમાં થયું કે જરૂર આ બ્રાહ્મણી મારી જન્મદાતા માતા લાગે છે તેણે સિપાઈને લાલ વસ્તુ આપી ફરી ત્યાં મોકલ્યો અને કહ્યું કે તેને માન સહિત પાલખીમાં લઈ આવો એટલે બ્રાહ્મણી લાલ વસ્ત્ર ધારણ કરી માનું નામ લઈ સિપાઈ સાથે નીકળી જમણવારવાળા સ્થળે પાટ આગળ આવી અને કુંવરને જોતા તેનામાં માતા તરીકેનું એવું વાત્સલ્ય ઉભરાયું કે તેના થાનમાંથી દૂધની શેરો છૂટીને અભય કુમારના મોંમાં પડી અને અભયકુમાર મારી મા તો ઊઠીને તેને ગળે વળગી ગયો પછી તે બ્રાહ્મણીને જમાડીને મહેલમાં લઈ ગયો ને કહ્યું માં તમારે મહેલમાં મારી સાથે જ રહેવાનું છે તમે મને જન્મ આપનારા માતા છો આમ કહીને અભયકુમારે તેને વિધાતા દેવી અને જીવંતિકા દેવી વચ્ચે થયેલા વાર્તાલાપની હકીકત કહીને પોતે સમજી ગયાજી શ્રાદ્ધ કરવા ગયો ત્યારે જળમાંથી એકને બદલે બે હાથ દેખાયા હતા તે પણ કહ્યું બ્રાહ્મણીને હવે બધો ખ્યાલ આવ્યો કે ડાયણે કપટ કરીને તેના પુત્રને રાણીના ગોદમાં સુવાડી દીધેલો કારણ રાણીને સંતતી ન હતી ધનની લાલચે ડાયણે આ કામ કર્યું હશે પરંતુ જે થયું તે સારું થયું જીવંતિકાવ્રતના પ્રતાપે મારા દીકરો મોટો રાજા બન્યા પછી અભયકુમારે રાજમાતા રાણીને પૂછતા તેણે એ વાત ખરી કહી રાણીને પણ આનંદ થયો કે માતા પુત્રનું મિલન થયું હતું જીવંતિકા વ્રતનો આ પ્રભાવ જાણી નગરની નારીઓ પણ જીવંતિકા વ્રત કરવા તૈયાર થઈ અને રાજમહેલે આવી રાજા અભયકુમારની માતાને પગે પડી કહેવા લાગી માજી અમારે કલ્યાણકારી પુત્રનું રક્ષણ કરતા જીવંતિકાનું વ્રત કરવું છે માટે તેની વિધિ સમજાવો બ્રાહ્મણીએ કહ્યું બહેનો આ તમને સારું સૂજ્યું છે જુઓ જીવંતિકા દેવીનું વ્રત શ્રાવણ માસના શુક્રવારે કરવામાં આવે છે વ્રતના દિવસે પીળા વસ્ત્રો ઘરેણાં પહેરવા નહીં ચોખાનું ધોવાણ ઓળંગવું નહીં સવારે વહેલા ઉઠી પવિત્ર થઈ જીવંતિકા દેવીના નામનો પાંચ ડિવેટોવાળો દીવો કરવો પૂજન કરવું પછી જીવંતિકા દેવીનું ધ્યાન ધરી પ્રાર્થના કરવી કે તે હર હંમેશા પોતાના બાળકોનું રક્ષણ કરે વ્રત કરનારે પૂજન કર્યા પછી નૈવેદ્યમાં સાકર નાખેલો કંસાર ધરાવવો ને તે ધરાવેલા કંસારનું જ એક ટાણું કરવું આ વ્રત એક ધારું નવ વર્ષ સુધી શ્રાવણ માસના દરેક શુક્રવારે કરવામાં આવે તો તે વધુ ફળ આપે છે ત્યાર પછી વ્રતનું ઉજવણું કરવું ઉજવણાને દિવસે એકી સંખ્યામાં બાળકવાળી સૌભાગ્યવતી સ્ત્રીઓને બાળક સહિત જમાડવી અને તેમને લાલ કે ગુલાબી રંગના વસ્ત્રો આપવા દરેક સ્ત્રી પોતાની શક્તિ પ્રમાણેના શુક્રવાર કરે તો ફળ મળે છે પૂર્ણ શ્રદ્ધાથી જીવંતિકા દેવીનું વ્રત કરનાર સ્ત્રીના બાળકોનું રક્ષણ હંમેશા જીવંતિકા દેવી કરે છે ત્યારથી નગરની સ્ત્રીઓએ જીવંતિકા દેવીનું વ્રત કરવા માંડ્યું અને શવનું શ્રેય થયું હે જીવંતિકા દેવી તમે જેવા બાળકથી વિખૂટી પડેલી બ્રાહ્મણીને ફળ્યા તેવા સર્વે વ્રત કરનારી બહેનોને ફળશો અને તેમના સંતાનોનું રક્ષણ કરજો જય જીવંતિકા માતા મિત્રો તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ઓમ નમઃ શિવાય જય શ્રી કૃષ્ણ કનૈયા જય ગણપતિ બપ્પા